આ ડાબ નહીં કે અહીંયા મંદિર એમ મૂકી દેવાનું હોય, એક આમાં એક આમાં, એટલે હે કે રેડી થઈ જાય. હવે હે કે અમારા બેન કામે ચડી ગયા છે હીરા ઘાંહવા.
હા, શીખવા જાવ.
શાક
શીખવા શીખવા કેમ ભાઈ?
છ મહિને થઈ ગયા.
છ મહિના થઈ ગયા.
હા, આવે
છ મહિના જ ન હોય બા. અત્યારે હે કે એક વાગી જાય ને ચંદ્રની થીમ આવી ગઈ છે. તો આમાં હે કે થીમ બદલા જ કરે ને આજ ચંદ્રગ્રહણ, તો ચંદ્રગ્રહણની થીમે આવી ગઈ છે. અત્યારે એકમાં હે ખાલી બે મિનિટની વાર છે, તો હવે આપણે જોવા જઈએ કે કેવું ચંદ્રગ્રહણ છે ને તમને બતાવીએ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારના વાગી રહ્યા છે સાડા આઠ અને આજે કે બેન વીઆઈ ગયા છે કામે ને મારા બા કરે છે ઘરનું કામ, ખબર?
બેન વહી તો ઘરનું કામ મારે જ કરવું પડે ને ભાઈ, તો કોણ કરે?
હમ કોણ કરે? બરોબર છે, કરવું પડે.
તો પેલું હોય કરવું પડે કે. તો જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
હમણાં બે દિવસથી ને કે બેન અમારે કામે જાય છે, એટલે કે હીરાને કારખાને જાય છે, હીરા બનાવવા જાય છે. મેં તો હોરે દીથાનું હે કે કટોરું કે એવું કાંઈ ન પકડ્યું, બેને પકડ્યું છે તો એ જાય છે બે દિવસથી કામે એમ. તો સવાર હે કે વહેલા નીકળી જાય ને સાંજે પાછા બહુ બધા મોડા આવે છે. એમ તો બેન હે કામે જાય છે, હું તો હજી નથી જતો. ને અત્યારે અમારે જવાનું છે સદભાના, કેમ કે અમારા ફોવાને હે કે લઈ ગયેલા હે ઓપરેશન માટે, ત્યાં અમારે જવાનું છે મારે મારા પપ્પાને. ના હે કે ફોવાને બધા હે તો ના જઈએ આપણે. તો ફેમિલી અત્યારે છે કે આપણે પહોંચી ગઈએ છીએ સદભાનામાં, જ્યાં અમારા ફોવાને હે કે એડમિટ કરેલા હતા. અહીંયા તો અમારે કેમ છે?
બેઠા સારું છે ને આપણે થઈ ગયું.
બેઠા? ઓપરેશન થઈ ગયું? હા હા, દવાખાને મજા ન આવે?
હા, મજા ન આવે, અહીં જ કોઈને મજા આવે?
અહીં કોઈને મજા ન આવે.
રહેવું પડે આ તો એમ.
હવે કીધું પણ તમારે દવાખાનું જ છે.
એકલા દવાખાના ચાલે આપણે એકલા.
હા હા, એ પેલા તો અમારે અવિનાશનું હતું, અત્યારે તો એ ભોગી ગયા. એ શું કરે?
આતા આવ્યા, આતા આતા કાં છે?
જો પછી જો અમારા રૂપાબેન ની બધા આવી ગયા છે, અમે આ ખબર કાઢવા આવી ગયા છે.
આતા
એ જો અમારા ફોવા અત્યારે કે આરામ કરે છે, એમાં અમારા પપ્પા આવી ગયા છે. જો દિનેશભાઈ બધા હે કે અમે દવાખાને જ છીએ, એટલા કોઈના ખાટલે ને એટલા હે કે મહેમાન અમારા ખાટલે હે અહીંયા.
આતા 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 જરા
હા, બધા ખબર કાઢવા આવ્યા જ કરે,
મહેમાન ખૂટતા જ નહીં. સવાર દીને એક ધારા આવે ને જાય, આવે ને જાય.
આવે ને જાય. હા, એવું જ થાય. હવે કોઈ ગમે એડમિટ હોય કે એટલે બધા હે કે ખબર કાઢવા દવાખાને આવે, પછી પાછા ઘરે જાય ત્યાં ઘરે આવે એમ. ને ગયેલા હતા હોસ્પિટલે, તો અત્યારે કે ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને અત્યારે કે સરસ મજાનો વરસાદ આવીને વયો ગયો છે. જો ભાઈ જો કબૂતરા હે કે બાજરો ને સણવા મળ્યા છે, બાજુ હુકાવ નીકળ્યો ને એટલે જો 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 ને અહીં જો હજી લીલ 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 કરી નાખ્યું છે, જોઈ લો.
વીસ સૈન હગીના રે.
કેમ કે હમણાંથી ને કે વરસાદ શરૂ ને શરૂ જ રહેશે, ધીમો ધીમે ધીમો બંધ જ નથી થતો બોલો. એટલે કે વરસાદ ચાલુ ચાલુ જ રહે. ને અત્યારે છે કે ફેમિલી મેં બસ સરસ મજાનો જો સા બની નાખ્યો છે ખબર.
હા હાલો બધા ચા પીવા.
હમ હા અત્યારે હે કે ભાઈ મસ્ત વાતાવરણ થઈ ગયું છે ને હવે હે કે ધીમે ધીમે સાટા રહી ગયા છે. તો આપણે હે કે હવે માલને નીણ પૂરતી હે કે કંઈક તો સારો વાઢવો પડે. તો આપણે અહીં તો ખડ હે કે સરસ મજાનું થઈ ગયું છે, ફરતા હેઠો પોણે થઈ ગયો, અહીંયા થઈ ગયો, એ જો પોણે હે કે નાય થઈ ગયો. હવે અત્યારે ધીમે ધીમે હે કે અમે વાઢી છે બાજરી. તો પહેલાં હે કે બાજરી વાઢી લઈએ, પછી એના ડુંડાને એવો લણી નાખીએ, પછી માલને નીણ પૂરતી થઈ રહે એમ ધીમે ધીમે વાઢીએ છીએ. કેમ કે એક હારે હે કે બધા લણી નહીં નાખતા, હમણાંથી વાતાવરણ હે કે બહુ અઘરું છે. કેમ કે હે કે આમ દી તો કાંઈ નીકળતો નહીં, તડકો તો કાંઈ પડતો નહીં, એને લીધે હે કે આ વરસાદનું પલળી જાય કે તો પછી અમારે બધા ડુંડાનું નુકસાન થઈ જાય ભારેમાં. તો હે કે પાકે તો જલ્દી છે કમ્પ્લીટ જો, પણ હે કે આ વાતાવરણ જોઈને હે કે અમે ખમી ગયા છીએ. એટલે નીણ પૂરતી હે કે અમે વાઢી લઈને બીજા બધા લણીને ધીમે ધીમે આવું બધું કામ કરી છે. એક આ હારે કરી નાખ્યું હોય કે તો પછી આ વરસાદ આવે ને તો બધા ડુંડા નાખવા ક્યાં એવું થાય એટલા માટે. અમારાથી હું હોય કે અમારા ઇન્સ્ટાગ્રામમાં રીલને એવું જોતો હો કે તો રીલમાં બધે હે કે એવું આવતું કે આજ સાત સપ્ટેમ્બરે હે કે ચંદ્રગ્રહણ છે, એટલે કે સો વર્ષ પછીનો ચંદ્રગ્રહણ પાછો લાગવાનો છે. આ સો વર્ષ પહેલાં હે કે એક ફેરી ચંદ્રગ્રહણ છો કે જેમાં લાલ ચંદ્ર થઈ ગયો હતો, આખું આસમાન હે કે તો આખું સફેદ દેખાય છે કે એ આસમાન આખું હે કે લાલ થઈ ગયું હતું. એવી રીતના હું હે કે હમણાં ઇન્સ્ટાગ્રામમાં રીલ જોતો તો ઘણી બધી રીલ હે કે આવ્યું હતું. ને આ સાત સપ્ટેમ્બર જ છે ને આપણો બ્લોગ તો ઠેઠ આઠ સપ્ટેમ્બરે આવવાનો છે, અને આજે કે સાત સપ્ટેમ્બર છે. તો આજની તારીખે જ બધા બતાવતા કે ભાઈ સો વર્ષ પછી બાદ પાછો ચંદ્રગ્રહણ લાગવાનો છે. એમાં છે સાત સપ્ટેમ્બરના સો વર્ષ પછી દુર્લભ ચંદ્રગ્રહણ, સૌથી ખતરનાક લાલ રાત, એટલે ચંદ્રનો અંધકાર રાત હશે. એવી રીતના હે કે બધી બધી ઘણી બધી રીલો જોયું છે. તો આજે કે સાત સપ્ટેમ્બર જ છે. તો હવે શું થાય હું નહીં એનું કાંઈ નક્કી નહીં. આપણે રીલો જોતા એટલે એટલું જાણવા મળ્યું કે ભાઈ સો વર્ષ પછી પાછું ચંદ્રગ્રહણ છે ને આપણે ઘણા બધા માન્યતા કરતા હોય, ઘણા બધા ન માનતા હોય, પણ આમાં કાંઈ નક્કી ન હોય એમ હોય. આ બધું તો કાંઈ રીલ ખોટી ન હોય બહુ એમ. એક હું મોબાઈલમાં જોતો હતો એમાં હે કે જો લખેલું જ છે, જો
કરવા નહીં, કાળા કપડાં પહેરવા નહીં, કોઈ વિવાદ કે ઝઘડામાં પણ પડવું નહીં.
એટલું બધું હે રીલું જોતો એટલે બધું આવ્યું. તો આ છે કે સાત સપ્ટેમ્બર જ છે. હવે આપણે હે કે આપણું કામ કરી નાખીએ. જો એટલે બાજરી હે કે થોડી ઘણી વાટ લઈ, બીજે બધા ડુંડા લણી લઈએ. તેને વીસ મિનિટ થઈ ગઈ, આ ઘડિયાળ હે કે ફરતી હતી, જો કેમ ન ફેરી? હા જો ફેરી ફેરી હવે ફેરી, આ ફરતી જ હોય. એટલે આમાં આંકડા હે કે અંદાજો લગાડી દેવાનો કેટલા વાગ્યા ને એમ. એટલે જો મારા બા કે દાંતરો લઈને પૂગી ગયા.
તો હાલે તું એ વાઢ હું એ વાઢું, મારા હાથ દુખે.
વાઢવા મારે હાલો, મને હું લાવ આપો, મને ન ફાવે બા, મને વાર્તા ન ફાવે.
હા ફાવે જ ને, કેમ ન ફાવે? આમ કરીને આમ વાઢવાનું, આમ વાઢવાનું.
હવે ભૂલાઈ ગયું
હા
કે તો વાઢ્યું નથી, ભૂલાઈ ગયું,
કઈ ન ભૂલે ભાઈ.
ભૂલાઈ રે બા.
હા
હમ એવું છે એમ ને? હમ તો હાલો હવે થોડીક વાર થઈ ગયા અને માલ હાટું નીલ પૂરો કરી નાખીએ. તો ફેમિલી આપણે કમ્પ્લીટ થઈ ગયા, બે ભાડા સાઈડ વાઢ લીધી છે ને અત્યારે મારા ભાઈ જો જણવાય પૂગી ગયા છે. ભાઈ તો વાઢ્યું નહીં તો વાઢ્યું. હા જો હા એક કોલી વાઢી, બાકી બે પાત્ર છે કે આપણે પાડ દીધા.
તો હું વાડ વાડવા રહું તો પછી લડાય કો.
હમ મારે વાઢ્યું હોય તો જો મારે બે પડી એમ તમારે બે પડી રહે.
તો એટલી બધી શું કરવી તો માલને થઈ રહે તો એટલી તો.
હમ તો એ થઈ રહે.
હા, એટલે લાટ નહીં વાઢવાની, એટલી જ વાઢવાની છે.
હમ ઠીક, એટલે જ વાઢી એમ ને.
હમ
અત્યારે તો એ લણે છે, આ પાથર લણવાનું બાકી છે. હવે કે થોડીક વાર આપણે લણી નાખીએ બધા પાથર, પછી માલ નાખી કે નીર દઈએ. તો ફેમિલી અત્યારે પડી ગઈ છે સાંજ ને આપણે ગ્રહણ છે કે દસ વાગ્યા પછીનું શરૂ થવાનું છે. એટલે આ છે કે ચંદ્ર ગ્રહણ છે ને આખું આકાશ છે કે લાલ થઈ જવાનું છે એવું બધું સમાચારમાં ને રીલ્સમાં બધું જોયું કે એવું બધું સૂચના દેતા હતા. તો આ છે ગ્રહણ છે સો વર્ષ પછી. તો અમારા ઘરે બધે છે કે ડાબ ને એવું બધું મૂકી દીધું. ગામડામાં છે કે પહેલેથી રિવાજ હોય, જ્યારે ગ્રહણ ને એવું હોય કે એમ જે અનાજ હોય એમાં મૂકી દે. ડાબનું એક ઝાડું આવે કે ખડ જેવું એ લઈ આવે ને પછી બધે છે કે મૂકી દે. એટલે રાહુ કેતુ કે હોય કે તેનો વાસ થાય નહીં એવી રીતના હોય કંઈક, ખબર એવું હોય કે?
હા, એવું હોય.
હા તે મૂકી દીધા.
આ પેલાના ગઢા કહેતા કે આ ઘણ હોય તો એ કે ડાભ લાવી ને બધે મૂકી દેવાનું, થોડો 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 થોડો
હમ હા હા તે તમે ક્યાં ક્યાં મૂક્યો?
બધે મૂકી દીધું, મૂકવાની જગ્યાને મૂકી દીધો.
મૂકી દીધો.
હમ મીઠામાં, તેલમાં ને મંદિરિયામાં, તો લોટમાં, બાજરામાં.
હા હા મંદિરિયા મેં મૂકેલો.
હા,
હા હા છે કે એને ડાબ કહેવાય. આવી રીતના એનો થડિયો આવે.
સીતામાનો સોટલો કહેવાય,
આ જો આખું પાંદડું આવે જો.
સીતામાનો સોટલો કહેવાય, સીતામાનો સોટલો કહેવાય એ.
હમ સીતા મને સોટલો કહેવાય.
હા, સીતામાં ધરતીમાં હમાઈ ગયા તે ડાભ ઉગ્યો હતો.
હમ એવું છે.
હા, તો
હમ ભાઈ મારા બાને તો ખબર છે થોડી ઘણી ઇતિહાસને, આપણે તો એવું કઈ ખબર નહીં પણ એમ કહે છે. ને જો જે ન જોઈએ ને જો આને ડાબ કહેવાય. આ ડાબ નહીં કે અહીંયા મંદિર એમ મૂકી દેવાનું હોય, એક આમાં એક આમાં, એટલે હે કે રેડી થઈ જાય. પહેલાંની આપણે બધી માન્યતા છે કે એટલા માટે એવું બધું કરવું પડે છે. તમે કોઈ કર્યું કે નહીં કર્યું કમેન્ટ બોક્સમાં જરીક કહી દેજો, કેમ કે કાલે તો પાછું પૂતી આવવાનું છે. આપણે બ્લોગ તો આઠ તારીખે આવવાનું છે અને ગ્રહણ તો સાત સપ્ટેમ્બરનું છે. ને અત્યારે જો બેન કામે લેવી આવ્યા છે.
હા, બધાને જય માતાજી, હર હર મહાદેવ.
કેવું રહ્યું?
સારું રે, કામે જાય તે સારું ન રે.
સારું રે એમ.
હા, તો સારું
હવે હે કે અમારા બેન કામે ચડી ગયા છે હીરા ઘાંવા
હા, શીખવા જાવ.
હમ શાક રાતે બધા ખાઈ.
શીખવા શીખવા કેમ ભાઈ?
એક કેટલા એક વરસની હીરા ખાવા નહીં ગઈ તો શીખવા ન પડે.
હા
તે બે નંબરથી શીખું છું.
હા લે, હા બરોબર છે.
હા, એટલે આમ એકલી એકલી.
વરદીથાનું હે કે બેને હીરાને એવું મૂકી દીધું, પછી આ વરદી પછી પાછું હીરામાં બેઠી છે. એ હમણાં નહીં રહે કે એટલે.
હા, મેં એકલી એકલી હું ગણતી હોય પણ એટલે આમ હું શીખું મારી રીતે એમ.
હા હા એવું છે, રાગા પાડવું પડે.
હા, રાગે પારવું પડે ને ભાઈ. હા,
હમ પછી આજે અમારે અશોકભાઈ આવેલા છે. કાં અશોકભાઈ, ઘણા દિવસો પછી આજે આવ્યા પાછા
હમ. હા, દાંટો મારવા.
આંટો મારવા.
બે વર્ષે આવ્યા, બે વર્ષે
હમ.
બે વરે આવ્યા હે
બે વર્ષ થોડે ચા
છવ્વીસ મહિને,
તો
બે વર્ષ થોડે ચા ભાઈ, હજી અઠવાડિયું નહીં જાય.
અઠવાડિયું નહીં છું.
તો
હા બરોબર છે.
હું કાલ આંટો મારી આવજે શાંતિભાઈ શું કરે છે એમ.
છવ્વીસ મહિના થઈ ગયા ભાઈ, છવ્વીસ મહિના થઈ ગયા.
તો સારું ને આંટો મારવા આવ્યા. છ મહિના થઈ ગયા, છ મહિના જ ન આવે બા.
હા, આવે બે વર્ષના છવ્વીસ મહિના ગણવાના.
હા હા એ હાચી વાત.
સોય
તો પછી હા,
બે વર્ષના છ મહિના થઈ ગયા પાછા. હે હા
બે વરસ ના થાય, નકર મહિનામાં કઈ સોય વરસમાં કઈ સોય વરસ મહિના આવે નહીં.
મહિના નો આવે, વરસ નહીં મહિના.
હા હા, વરસ બાર મહિના આવે.
બાર મહિના બે વર્ષ ગણો ને
હા હા બરોબર છે.
હા.
તો પછી
એવું છે ભાઈ. અત્યારે જો બધા બેઠા છે, હવે કરે છે અને બહાર હે કે ઘમઘોર અંધારું છે. જો બધા હે કે અંધારું જ છે. તો સમાચાર મુજબ હે કે તો અત્યારે કે ચંદ્ર દેખાતો હશે. તો
પૂનમ થઈ ગયું.
એવું છે બધું. હજી ગ્રહણ છે કે દસ વાગ્યા પછીનું હોય એવું કહે છે બધા. પછીનો રેડ ગ્રહણ છે આજે, એટલે લાલ થાય કે ન થાય એ તો ભાઈ કઈ ખબર નહીં, પણ એવું કહે છે એમ.
ફોન છે.
તો ફેમિલી અત્યારે વાગી રહ્યો છે એક. અત્યારે કે એક વાગી જાય ને ચંદ્રની થીમ આવી ગઈ છે. તો આમાં હે કે થીમ બદલાત કરે ને આજ ચંદ્રગ્રહણ, તો ચંદ્રગ્રહણની થીમે આવી ગઈ છે. જોઈ લો અત્યારે એકમાં હે ખાલી બે મિનિટની વાર છે. તો હવે આપણે જોવા જઈએ કે કેવું ચંદ્રગ્રહણ છે ને તમને બતાવીએ. તો ફેમિલી જો તમે હે કે ચંદ્રને જોઈ શકતા હશો, થોડો ઘણો વાદળ હોય ને થોડું ઘણું હે કે જો અડધો દેખાતો છે, આખો ન દેખાય. જો ફરતા ફરતા હે કે ગોળ કુંડળ દેખાય ને અડધો જ દેખાય છે. જો આ ચંદ્રગ્રહણ છે, જો હા જો હો આવી રીતના હે કે ચંદ્રગ્રહણ છે, એટલે ધીમે ધીમે લાલ તો થઈ ગયો છે. તો હવે હે કે હાવ ચંદ્રગ્રહણ થઈ જવાનું છે. આ મેં બીજી વાર, આમ તો મારી જિંદગીમાં બીજી વાર જોયું છે આ ચંદ્રગ્રહણ. તમે કેટલી વાર જોઈ લીધું ને એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. અમારે તો અત્યારના જુઓ એક વાગ્યાનું આવું ચંદ્રગ્રહણ તમારે કેવું દેખાય કે એ કહેજો એમ. તો હે કે હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દેવું અને આશા રાખી કે તમને અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવી જાય તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. હવે આપણે સુઈ જઈએ અને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.